જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો કામે સીવી આવ્યા છીએ ઘેરે, તમે જોઈ શકો છો આ છે અમારું ઘર. હમણાં ઘણા ટાઈમથી આપણે વી ગયા હતા કામે અને હવે આવ્યા છીએ ઘેરે. અત્યારમાં ચા પાણી પી લીધા અને આટા મારવા મીના. હું લીધું છે આપણે કાલ ગયા ઢોસા આવે ને તે પોતું લેતા આવ્યા.
વાઇપર.
આ મોલ અંદર બહાર કરો.
અને એક મોબાઈલ લીધો છે નવો, એ મોબાઈલ બતાવવાના છે, તમે વિડીયોની અંદર બનાવી લેજો. કેટલાનો આવ્યો? ત્રેવીસ હજાર.
તેવી હતા.
અને એની અંદર આપણે શૂટિંગ લેવાના છે. આ તો આપણા જૂના મોબાઈલનું શૂટિંગ છે અને હમણાં આપણે નવા મોબાઈલમાં શૂટિંગ લઈશું. તો કેવું તમને રિઝલ્ટ લાગે છે કમેન્ટની અંદર લખજો.
વિડીયોમાં બને.
હાલો હાલો તો તમને મોબાઈલ બતાવીએ. તો હાલો મિત્રો, આપણે મોબાઈલનું અનબોક્સિંગ કરવાના છે. બાકી કયો મોબાઈલ છે તમે કહી દો કમેન્ટની અંદર. અને તું કહી દે તો હું કયો મોબાઈલ આપણે લાવ્યા છે.
મને નથી ખબર કયો લાવ.
તને નહીં ખબર છે આપણે કયો મોબાઈલ છે અંદર? તને બી ખબર કે આપણે નવો મોબાઈલ કયો લાવ્યા છે?
આપણને
તને ખબર? ફાઈવ જી તો છે, પણ કયો નામ કયો છે? વિવો છે, ઓપ્પો છે કે વિવો? એ અઠે કઠે ખોટું ખોટું કીધું તું ને અઠે કઠે સાચું પડી ગયું છે અભીનું. હા નહીં આયો. આપણે તો મિત્ર તમે પણ જોવો આપણે કયો મોબાઈલ લાવ્યા છે. અને હમણાં આપણે નવો લોન્ચ થયો છે. જો વિવો છે, અભીનું વાત સાચી, વિવો છે છે વિવો.
દુકાન દુકાનમાં ત્રણ જ પીસ હતા ને.
અને હવે જે હમણાં નવો લોન્ચ થયો છે ને કિંમતની વાત કરો તો જોઈ લો,
દેખાતી કિંમત.
એકવીસ હજાર રૂપિયા કિંમત છે. અને આપણે મોબાઈલ નવો લીધો છે, રિઝલ્ટ આવતું નતું તો હજી વિડીયોની અંદર બનાવી લેજો. આપણે આખો અનબોક્સિંગ કરીશું અને આનું રિઝલ્ટ કેવું છે એ પણ આપણા તમને વિડીયોમાં જોવા મળશે. કા આનું રિઝલ્ટ કેવું આવે છે?
હજી તો આપણે જૂના મોબાઈલમાં જ ઉતારી દીધો.
હા, તો આપણે અનબોક્સિંગ કરી દીધું છે. અને આ છે મોબાઈલ, મસ્ત પીસ છે. જો અમે પાછળ બહુ લુક સારો આપેલા છે. હા, કેવો મસ્ત છે ને, પાછળ લુક સારો છે, ઓરેન્જ કલર કેવો મસ્તીનો છે.
હમ ઓરેન્જ કલર નો છે આખો.
અને આ છે આપણો મોબાઈલ. જો આ ચાર્જર છે, આ બધા વીખો વતન નાખ્યો બધું આવ્યો બધું વીખો વતન નાખ્યો. ચાર્જર આ બતાવો તો તે ચાર્જર એક આવ્યો છે, હેન્ડ ફ્રી છે,
એ સ્ટોરી નથી.
હેન્ડ્સ આમાં નો આવે.
હેન્ડ ફ્રી નથી મિત્રો, હેન્ડ ફ્રી હવે છે જ નહીં, હાવ ઠામું કોઈ હેન્ડ્સ નું કોઈ વસ્તુ છે જ નહીં.
હેન્ડ્સ ફ્રી આવે જ ને હાવ ઠામે કે.
અને મિત્રો, ફિંગર ડિસ્પ્લે છે, ડિસ્પ્લે ફિંગર છે જો.
આપણે આમ આંગુઠો અડાડી તો જ ખુલે.
હા, ફિંગર ડિસ્પ્લે છે, પણ હજી આપણે લોક બોક બધું બાકી છે બધું બનાવવાનું. અને મોબાઈલ રિઝલ્ટ કેવું આવે છે આપણે હવે ચેક કરીએ, આમાં રિઝલ્ટ કેવું આવે છે. તો હાલો મિત્રો, આપણે આ નવો મોબાઈલ લાવ્યા, એની અંદર વિડીયો શૂટિંગ શરૂ છે અને રિઝલ્ટ તો તમે જોઈ શકો છો કે રિઝલ્ટ આપણને બહુ એકદમ કમ્પ્લેટ લાગ્યું છે. મિત્રોને રિઝલ્ટ તમને મોબાઈલનું કેવું લાગ્યું ને એ અમને કમેન્ટમાં કરજો, કહેજો કા.
હા, અને અમારી નીતાબેન બનાવે છે ભજીયા, જો બધું સુધારીને બેસી ગયા,
હા, અમારી કા ભાભી, અમારા ભાભી છે જે બનાવે છે ભજીયા, તમે જોવો.
બધું સુધારી નાખ્યું બકાલું.
આ બધું સુધારી બે ગયા છે. ને આપણે નયનભાઈ પોતન પણ આજ તો આવ્યા છે, આયુભાઈ છે, નયનભાઈ છે. અને રિઝલ્ટ આજ આપણે મોબાઈલનું જોવી છીએ તો કેવું આવે છે જોવો, બધું નજારો બધો જોવો કે રિઝલ્ટ બાકી કઈ ઘટે નહીં એવું જો. વાહ. તો હાલો આપણે જઈએ બહાર, તમને બહાર બતાવી કે રિઝલ્ટ. એક આજ વિડીયો બનાવ્યો છે, એક નવો મોબાઈલ લેવાનો રિઝલ્ટ કેવું આવે છે એ જ માટેનો વિડીયો છે. રાહુલભાઈ બેઠા છે ગાડી ઉપર. હું રાહુલભાઈ અહીંયા પાછા બટેટા મોળવવાનું તૈયાર થઈ ગયા ભજીયાના. હાલો તમને બધું બતાવીએ. આ બાજુ આપણે સાવણો બની ગયો છે,
સાવણો થઈ ગયો છે મારો તૈયાર.
સાવણો મસ્ત તૈયાર થઈ ગયો છે જો.
અને મારે હમણાં જવાનું વીરનગર છે ચશ્મા કરાવવા.
અને હાલ ફેરે આપણે આ સાવણામાં આપણે આ સાવણામાં નટ બોલ રાખ્યા છે જો, કે નટ બોલ ખોલવાના એટલે જાળી થઈ જાય છૂટી. ઠેઠ સુધી નટ બોલ રાખ્યા છે. અને ઓલામાં પેલા હતા ઇસ્ક્રૂ માર્યા હતા આપણે, બત્રી નટ બોલ આવ્યા.
કેટલા બત્રી આવ્યા ને? બત્રી મારે.
અને આ બધા છોકરા આપણે ભાઈ ભાઈ રખડે છે નવો મોબાઈલ થવાના. અમારા મારા મમ્મી શું બનાવે?
ગુવાનું છે નીચે.
ગુવાનું શાક બનાવો, ગુવાનું શાક બનાવ્યું છે જુઓ મિત્રો. આપણે બહાર જઈએ બજારમાં, તો જોઈ બજારમાં કોણ બેઠા છે બધા, કોક તો બેઠા જ હશે. હે ઓહો, અહીંયા તો જો આખી પાર્ટી ભરાણી છે.
બહુ સારા લાગે.
આ કોણ? આ સંજયભાઈ, અમારા પક્કાભાઈ, પક્કાભાઈ, અમારા ઝીણિયા કાકા,
આમ આમ તો કીધું ઝીણામાં.
આ અમારા કાંતિભાઈ, આ અમારા કલ્લુબેન, અને આ છે તો અમારા
ઝીણામાં ને સીન ફરતી જોતો.
પૂરીમાં, અમારા આખા વિસ્તારના માં. આ છે અમારા બીજા કાકી છે કંસનમાં.
મોઢામાં નાખ્યું ટમોકું.
આ કઈલી પાસે છે?
એના આમ કહી જાવ.
અને અહીંયા આપણે ઇકો ગાડી પડી છે, આપણે જો પેક કરીને મૂકી દીધી છે. આપણે ઇકો ગાડી આપણી પેક કરીને મૂકી દીધી છે. આપણે ક્યાંક જવાનું હોય તો ઇકો ગાડી આપણે ખોલવાની હોય. તાર નામ શું છે?
હેરા.
એ તાર નામ હું? હું ના કેવો? વિજય.
કયું ગામ?
હા, હું બોટાઈ.
તો અહીંયા શું છે? દલાલપરમાં શું આવ્યા?
ક્યાં બાબા આવ્યા? આમ પા આણ પાસ તો વાત કર ક્યાં? હા, આપણે આ વિવલો છે, વિવલો. આ વિવલા, વિવલા આ બાજુ જો. આ વિવેક છે અમારા કાંતિભાઈ નો છોકરો છે. આ કાંતિભાઈ નો છોકરો વિવેક. આ વિવેક, આમ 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 કર, આમ આમ કર, અહીંયા અહીંયા.
બાવ ક્યાં છે? હે વિલા, બાવ ક્યાં?
અને આ બાજુ આપણે મારા કાકાના એના આમાં મકાન છે. જો આ બાજુ અહીંયા મારા ગીતા મામી બેઠા છે. આ છે મારા ગીતા મામી અને આ મકાન છે મારા કાકા. મિત્રો, આપણે આ બાજુ જો રાહુલભાઈ છે એક, આપણે એકાભાઈ રાહુલભાઈ બે સરસ નાખે છે, મરસી ખાય.
એક જ ખાવાય ને
એક નહીં હો,
એક જ ખાવાય ને ભાઈ, બધી ખવાય.
હા તો ખવા, એક જેટલી ખવાય એટલે ખા. હાલ મરચી ખાય છે મિત્રો.
શરત મારી છે તે કે મેં પાંચ મરચાં કીધું ને તે કેટલા દોથો ભર્યા.
બોલો, ખાવાને હોય તો ખા હાલ. ખા,
કાઢવાના હોય ખાવા.
એક ખાવ પેલા ટ્રાય મારો.
હા જોઈ જો એક ખા.
ઓય.
તમને મોબાઈલ આજ અનબોક્સિંગ કરીને બતાવ્યો મોબાઈલ. અને અમારે એક મોબાઈલ લેવાનું એક સપનું હતું, એ પૂરું થઈ ગયું.
હા,
અને હજી પૂરું નથી થયું, પણ હજી તો આપણે એક મોબાઈલ ઉત્સવ હજી લેવાનો છે ગમે તેથી કા.
એ જયારે પૈસા આવે ને ત્યારે.
યુટ્યુબના પૈસા હવે આપણે આવવામાં કઈ વાર નથી કા.
હા,
તો યુટ્યુબના પૈસા આવે ને ત્યારે આપણે હજી આની કરતા એક સારો મોબાઈલ હજી લેવાનો છે.
ઉત્સાહ ઉત્સાહ હોય ને એ જ લઈ લેવો.
હા, અમારે હજી આપણે કંપનીનો મોબાઈલ લેવો છે કરવું કે સારી કંપનીનો.
સારું રિઝલ્ટ આવે ને એવો.
આપણે વિવો ને વિવો ને સારા જ છે, પણ બધા આપણે યુટ્યુબર બધા રહ્યા, બ્લોગ બ્લોગ બનાવે બધા યુટ્યુબર, એની પાસે બધા પાસે સારા સારા મોબાઈલ છે ને, તો આપણે એમ થાય સારો મોબાઈલ આપણી પાસે હોવો જોઈએ. અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરવી છે.
મળીશું આગલા બ્લોકમાં.
જય માતાજી.
જય માતાજી.